નમસ્કાર.
નમસ્કાર.
તો નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આવી ગયા છે અમે ચોટીલાની અંદર અને એમાં એક જબરજસ્ત જે પ્રગતિશીલ ખેડૂત છે અશોકભાઈ કરીને, તો એમના કપાસમાં અમે આજે વિડીયો લેવા માટે આવ્યા છે. તો વિડીયોમાં પહેલી વાર આવ્યા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો તમારે સ્કીપ નથી કરવાનો, શાંતિથી બેસી અને પૂરેપૂરો વિડીયો જોવાનો છું, જેથી તમને કઈ રીતે ટ્રીટમેન્ટ કરેલી છે સંપૂર્ણ માહિતી મળી રહે. તો નમસ્કાર અશોકભાઈ, શું નામ આખું તમારું?
નમસ્કાર. અશોકભાઈ ભનાભાઈ ખેરાળિયા,
અશોકભાઈ ભાણાભાઈ ખેરાડિયા. અને ગામ કયું?
ગામ તાજપુર,
ગામ એમનું તાજપુર લાગે અને જિલ્લો?
જિલ્લો ચોટીલા,
જિલ્લો ચોટીલા અને તાલુકો સુરેન્દ્રનગર લાગે તાલુકો.
સુરનગર.
ઓકે, તો અશોકભાઈ, આ તમે કેટલા વીઘામાં કપાસની ખેતી કરેલી છે?
2.5 વીઘા.
2.5 વીઘામાં એમને કપાસની ખેતી કરેલી છે. ઓકે, અને મતલબમાં આ કપાસની જાત કઈ છે તમારે?
તડાકા.
તડાકા કપાસની જાત છે મિત્રો. તો ઘણા બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હોય કે આ કપાસનો રિઝલ્ટ બતાવ્યું પણ આમાં જાત કઈ છે? તો તડાકા કપાસની જાત છે. ઓકે, અને આ કપાસ કેટલા મહિનાનો છે?
કપા 2.5-3 મહિનાનો.
2.5થી 3 મહિનાનો આ કપાસ છે. ઓકે, તો મિત્રો જે પણ આ કાઠિયાવાડમાં જે પણ આ મારી વિડીયો જોતા હોય તો પહેલામાં પહેલું રિઝલ્ટ બતાવી દઉં મિત્રો. તો આ તમે રિઝલ્ટ જુઓ કપાસનું. આ અશોકભાઈ, કેટલી હાઇટ કેટલી લાગે તમને?
6.5 ફૂટ.
બરાબર મિત્રો, જુઓ 6 થી 6.5 ફૂટની હાઇટ મિત્રો જોઈ શકો છો. આ એનો વિકાસ જુઓ છે અને જબરજસ્ત એનું જીંડવા પણ બેઠા છે, ફ્લાવરિંગ પણ જુઓ તમે, પાંદડે પાંદડે તમે જોઈ શકો છો. અને જુઓ નરા જીંડવાનો લાગત જોશે ભરપૂર. જુઓ એક જગ્યાએ તમે એક નંબરનું રિઝલ્ટ છે. જુઓ એની કુમાસ એટલી, એનો વિકાસ, એની ગ્રીનરી અને જીંડવાનો લાગ જુઓ, ભરપૂર લાગ લાગી ગયો છે ખેડૂત મિત્રો. જુઓ એક જગ્યાએ નહીં, દરેક જગ્યાએ જોઈ લો, પાંદડીએ પાંદડે જુઓ તમે છે નરો જીંડવાનો જબરદસ્ત એક નંબરનો લાગ છે. જુઓ છે, જોઈ લો. અને પૂરો ખેતરમાં બતાવો કપાસ જુઓ, એની ગ્રીનરી એકદમ જુઓ, કઈ પણ જગ્યાએ તમને પીરાશ જોવા નહીં પડે. એને એકદમ કુમાસવાળો કપાસ, એની ગ્રીનરી પણ એટલી છે, એનો વિકાસ પણ એટલો જબરજસ્ત થયો છે. જોઈ લો, આ બધે બતાવો તમે મિત્રો, જોઈ લો, કોઈ પણ જાતનો અત્યારે પ્રશ્ન નથી. જુઓ આ દરેક જગ્યાએ જુઓ છે. આ જુઓ એની જેટલી મતલબમાં નવી નવી શાખાઓ એટલો જ એનો કપાસના જીંડવાનો લાગ વધારે. જોવા આ જુઓ મેન થડિયું જુઓ તમે. આજે મતલબમાં શું કહેવાય અશોકભાઈ આને તમને આ બાજુ આ શું જીંડવું કહેવાય, બરાબર.
ઝીંડું.
મતલબમાં આપણી દવા જે આવે જીંડવાનો લાગ પણ વધારે છે, જીંડવાની સાઈઝ વધારવાનું અને ક્વોલિટી, શાઇનિંગ અને ચમક છે. જોઈ લો આ પાંદડે પાંદડે જીંડવા તમે દરેક જગ્યાએ જુઓ, એક નંબરનું ફ્લાવરિંગ છે, એક નંબરના જીંડવાનો લાગ લાગી છે દરેક જગ્યાએ છે. પૂરું આ બાજુ બતાવી દેજો બધી જ જગ્યાએ બાજુ, અને ઊંચું કરીને પણ બતાવો. જુઓ તમને મિત્રો, આ છે 6 થી 6.5 ફૂટનો કપાસ, બરાબર છે? તો આ બાજુ આવી જજો. ઓકે, તો નમસ્કાર અશોકભાઈ.
ઓકે, નમસ્કાર.
હવે આ કપાસમાં તમારે અગાઉમાં જ્યારે શરૂઆત કરી હતી ત્યારે તકલીફ શું આવી હતી તમારે?
થ્રીપ ને એવું આવ્યું હતું.
થ્રિપ્સ ને એવું આવેલું. અને વિકાસમાં કેવું હતું?
ત્યારે બહુ વિકાસ નતો.
બહુ વિકાસ નહીં. નોર્મલી વિકાસ કેટલો થાય આ બાજુ તમારે ચોટીલા, સુરેન્દ્રનગર, કાઠિયાવાડની બાજુમાં? આટલો જ ને?
હા, એટલો માપે માપ.
બરાબર. આજે મતલબમાં જે અમે ફિલ્ડમાં નીકળેલા તો ઘણી બધી જગ્યાએ અમે વિઝિટ કર્યો તો કપાસ આટલો જ હતો, મતલબમાં બહુ હાઈટ ના પકડે. અને આ કેટલું જબરજસ્ત છે અત્યારે હાઈટ, અને જીંડવા એટલા છે ને, બરાબર.
હા,
બીજું કથેરી થ્રિપ્સનો પ્રોબ્લેમ અને કુકડવો, કુકડ આવી જાય, બરાબર છે.
ઉકેડે હતી.
તો અત્યારે જુઓ તમને કઈ પણ જગ્યાએ કુકડનો જોવા પ્રશ્ન નહીં મળે છે, એકદમ ફ્રેશ. જો આ દરેક કપાસ મિત્રો જોઈ શકો છો, એક નંબર એની કુનપ છે. કોકડો જોવા મળે તમને છે અત્યારે કઈ પણ કુકડ છે, બરાબર છે.
નથી.
તો અમે મતલબમાં કહેવાય કે આપણી દવાના તમે કેટલા સ્પ્રે કરેલા છે,
2-3 પ્રે કરેલા.
બરાબર છે? મતલબમાં એમને 2 થી 3 સ્પ્રે આપી દીધેલા. અને પાણીમાં ભૂમિ પરિવર્તન કેટલી વાર આપેલું છે?
2 વખત.
2 વાર ભૂમિ પરિવર્તન પાણીમાં આપેલું છે, બરાબર. 3 વાર સ્પ્રે કર્યો અને 2 વાર પાણી આપવા પછી તમને આમાં શું ફાયદા શું જોવા મળે? એનો વિકાસ અને ગ્રીનરી કેવું છે?
મસ્ત, એક નંબર, કાંઈ ન કરે.
એક નંબર, કાંઈ ઘટે? કાંઈ ના ઘટે ને, બરાબર. અને આ ફ્લાવરિંગમાં એટલે કેવું છે?
એ સારું.
જીંડવા કેવા છે?
જીંડવા મોટા છે, સારા છે.
બરાબર, જીંડવા મોટા છે ને હારા છે. અને બીજું કોઈ તમારે કુકરનો પ્રશ્ન છે અત્યારે?
અત્યારે નથી.
કોઈ પણ જાતનો કુકરનો ને એકદમ જુઓ કુમાસવાળું પાન છે, જુઓ છે એકદમ ગ્રીનરી. અને કપાસ પીરો કઈ એક પણ જગ્યાએ પડે છે?
નહીં, કાળો મકોડા જેવો.
નહીં પડે ને, બરાબર. કાળો મકોડા જેવો કપાસ છે. અને મતલબમાં જે કહેવાય કે આપણી આ દવા તમે કેટલા વર્ષથી વાપરો છો?
3 થી 4 વર્ષ.
ચારથી મતલબમાં 3 થી 4 વર્ષ કન્ટિન્યુ આપણી દવા મંગાવે છે ઓનલાઈન.
હા, ઓનલાઈન.
ઓનલાઈનમાં ભરોસો આવ્યો તો તમને પહેલા કે હારું પૈસા નાખીશું ને દવા આવશે કે નહીં આવે, બરાબર?
આવ્યો તો ભરોસો.
તો ઘણા ખેડૂત મિત્રોને એવું હોય કે હારું પૈસા તો આપીશું પણ દવા આવશે કે એનું નહીં આવે, કારણ કે અત્યારે ફ્રોડ વધી ગયું છે બધે ઘણી બધી જગ્યાએ, બરાબર? એટલે એ પણ એક જાતનો ડર છે, બરાબર? તો આજે તમે સ્પેશિયલ વિઝિટ કરવા આવ્યા, ઘેર મળવા આવ્યા તમને, બરાબર છે?
હા,
આનંદ થયો કે ના થયો?
આનંદ થયો.
થયો ને, બરાબર છે. તો આપણે પ્રોડક્ટની માહિતી આપી દઈશું. પહેલામાં પહેલી તો મિત્રો, આ છે ભૂમિ પરિવર્તન ખાતર, ઓલ માઇક્રોન્યુટ્રન્ટ્સ ખાતર કહેવાય કે તે તમે જે માર્કેટમાં એગ્રોના જે અલગ અલગ ખાતરો વાપરો છે, મતલબમાં અહીં 16 જાતના ખાતર આમાં એડ કરેલા છે, જેવા કે copper, sulphur, zinc, boron, humic, acid, folic, amino, nitrogen, phosphorus, potash. મતલબમાં તમારે કપાસને જેટલા ન્યુટ્રિશન જોવે, જેટલા પોષક તત્વો જોવે, આપણું આ ભૂમિ પરિવર્તન આપી દેવાનું, બધા ન્યુટ્રિશન પોષક તત્વો પૂરા પડશે. આ 1 કેજીનું આવશે, બરાબર છે? સિઝનમાં 2 વાર આપી દેવાનું તમારે 500-500 ગ્રામ. બીજું એમને વાપરેલું છે સોઇલ પાવર, બરાબર છે? આપણે ઓનલી ખાતરો જ વાપરીએ છો, પણ જે કહેવાય ને કે અગાઉના જેટલા છાણિયા ખાતરો નાખેલા હોય, રાસાયણિક ખાતરો નાખેલા હોય, એ બધાને લાવીને કમ્પોસ્ટિંગ કરીને તમારી કપાસને કહેવાય કે મૂળમાં બોટમથી લઈને ટોપ સુધી ખોરાક પહોંચાડવાનું કામ કરે આપણું સોઇલ પાવર. અને આ ભૂમિ પરિવર્તન અને સોઇલ પાવર તમારી જમીન પોચી, નરમ અને ભરભરી કરશે, ફળદ્રુપ બનાવશે અને જમીનમાં જેટલા મૂળ તમારા અંદર તંતુ મૂળમાં વધારો કરશે એટલો જ ઉપર તમારે ગ્રોથ, વિકાસ અને ગ્રીનરી જાળવશે. અને બીજું એમને સ્પ્રે કરેલા છે આપણું ઉપર ક્રોપ પરિવર્તન, જે ગ્રોથ, વિકાસ અને નવી ફૂટ અને કપાસને એકદમ ગ્રીનરી વાળો, કુમાસવાળો અને તાપ, તડકા, વરસાદથી રક્ષણ કરે આપણું આ ક્રોપ પરિવર્તન. 15 લીટરમાં 20થી 25 ml લેવાનું છે. અને જે કુકડ આવી જતો હોય, કથેરીનો પ્રોબ્લેમ હોય, થ્રિપ્સનો પ્રોબ્લેમ હોય, વ્હાઇટ ફ્લાયનો પ્રોબ્લેમ હોય, મિલીબગ હોય, ઉડતી લીલી પોપટી હોય, મોલોમસી હોય, ફંગીસાઇડ હોય, ફ્લાવરિંગ ઓછું આવતું હોય, ફ્લાવરિંગ ગરી જતું હોય, તો એમાં આપણે પેસ્ટ ઓર્ગો લેવાનું 20થી 25 ml. તો આ બધી જ જીવાતો કામ કરે, અલગ અલગ બોટલો લાવવાની જરૂર પડશે નહીં. આ ગ્રોથ વિકાસ માટે ક્રોપ પરિવર્તન અને ટોટલી જે જીવાત આવે ઇન્સેક્ટિસાઇડ 20થી 25 ml mix કરીને છંટકાવ કરવાનો છે. આજે તમે સ્પ્રે કરો તો આવતા અઠવાડિયે તમને ફરીવાર સ્પ્રે થઈ જવો જોઈએ 6થી 7 દિવસે. ઓકે, તો જે કહેવાય કે અશોકભાઈ, આ બધી પ્રોડક્ટ વાપરીને તમે સંતુષ્ટ છો?
હા,
બરાબર. કેટલા ટાઈમથી વાપરો છો?
4 વર્ષ.
4 વર્ષથી આપણી કન્ટિન્યુ વાપરે છે. બીજા કયા કયા પાકમાં વાપરી તમે?
માંડવીમાં વાપરેલી,
માંડવીમાં વાપરેલી છે, પછી ધાણીમાં.
ધાણીમાં હતા,
ધાણીમાં કેવું રિઝલ્ટ હતું ગઈ સાલ?
પોર સારું હતું, જોરદાર.
સારું હતું ને? જોરદાર, બરાબર છે. અને રીંગણમાં
ભૂમિ કાપેલો, રીંગણીમાં આપેલું,
કેવું રિઝલ્ટ હતું?
એમાંય જોરદાર.
રીંગણમાં જોરદાર રિઝલ્ટ હતું, બરાબર. બીજા કોઈ પાકમાં વાપરેલું? મરચી એવું કઈ?
મરચીમાં તો ખાલી ભૂમિ કાપેલું,
જીરા જીરું.
જીરામાં કેવું હતું ગઈ સાલ વાપર્યું હતું તો?
જીરામાં સારું હતું.
જીરામાં એક નંબરનું રિઝલ્ટ હતું, બરાબર છે. તો તમારે જાતે આવીને વિઝિટ કરવું હોય તો કરી શકો. આ એરિયાના જેટલા પણ ખેડૂત મિત્રો જે આ તમારી વિડીયો જોશે અશોકભાઈ, તો એમને તમારે સંદેશો આ દવા વિશે શું કરવો છે તમારે?
આનો ઉપયોગ કરજો, સારું રિઝલ્ટ આપે એમ,
આનો ઉપયોગ કરશો તો સારું રહેશે કે નહીં રહે?
સારું રહેશે.
આ ગામ કયું લાગે?
તાજ પર
તાજપર. અને નજીકના કયા ગામો આવે?
જીવા પર આવે, ગુંદા આવે, મૈદડ આવે, કાબરણ.
બરાબર છે. તો આ બધા નજીકના છે, ચોટીલાના આજુબાજુના મોકાસર, બરાબર છે?
હા, મોકા.
મતલબમાં ટોટલી જ નજીકના એ ગામ છે. તમારે જાતે વિઝિટ કરવા આવું તો આવી શકે?
હા.
ચા બા પીવડાવશો કોઈ ખેડૂત આવશે તો?
સાત પીવડાવવાની તો હોય ને.
ચા પીવડાવી હોય ને, બરાબર છે.
હમ.
તો અશોકભાઈ ચા પણ પીવડાવશે. તમારે જાતે કપાસ જોવો હોય તો જોઈ શકે ને?
હા.
બરાબર છે. કપાસમાં કઈ ઘટે?
ન ઘટે.
ના ઘટે ને? ઓકે. તો અશોકભાઈ, તમે જે પણ ઇન્ટરવ્યુ આપ્યું તેના બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને એકવાર મોબાઈલ નંબર આપી દો તમે.
7600
7600.
640878.
બરાબર છે. તો અશોકભાઈનો નંબર છે, તમારે જાતે કોન્ટેક્ટ કરવો હોય તો પણ કરી શકો છો. ઓકે. તો ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Okay, thank you so much. જય જવાન, જય કિસાન.